કલકત્તાની આરજી મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર સાથે બળાત્કાર ગુજારી તેની હત્યા કરવાની ઘટનાનો વિરોધ યથાવત હોય તેમ સુરતમાં રહેતા બંગાળી સમાજે હાથ પર કાળી પટ્ટી બાંધી રેલી કાઢી આરોપીને ફાંસી આપવાની માંગ સાથે વિરોધ નોંધવામાં આવ્યો હતો. કોલકાતાની આરજી મેડિકલ કોલેજની મહિલા રેસિડેન્ટ તબીબ સાથે બળાત્કાર અને હત્યાને લઈને સુરતમાં રહેતા બંગાળી સમાજમાં આક્રોશ જોવા મળ્યો હતો. સુરતમાં રહેતા બંગાળી સમાજના વિવિધ સામાજિક આગેવાનો, મોટી સંખ્યામાં મહિલાઓ રેલીમાં જોડાયા હતા. હાથમાં બેનરો સાથે કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો હતો. નરાધમને ફાંસી આપવામાં આવે તે માંગ પણ કરાઈ હતી. ટ્રેની ડોક્ટર પર રેપ અને હત્યાની ઘટનાના સમગ્ર દેશમાં પ્રત્યાઘાત પડ્યા હતા. લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને ઘટના લઈને છેલ્લા કેટલા દિવસોથી લોકો વિરોધ કરી રહ્યા છે અને આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તે માંગ પણ કરાઈ રહી છે.
જી, મારું નામ માનતુ હલદર છે. અ, હું કેલકટા કલ્ચરલ એસોસિએશનનો મેમ્બર છું અને અમે આજે બધા કેલકટા કલ્ચરલ એસોસિએશનના બધા અહીંયા ભેગા થયા છે મેમ્બર્સ લોકો. એક આરજી કર હોસ્પિટલમાં જે ઇન્સિડન્ટ થયું છે, જે બહુ ખરાબ એક અમારા જે વચ્ચે બધું ઇન્સિડન્ટ્સ અમે જોઈએ છે, તે તેના માટે જસ્ટિસ માટે તેનું કંઈ નિવારણ લાવે સરકાર, તેના માટે અમે અહીંયા ભેગા થઈએ છીએ. અને એ જલ્દથી જલ્દ અને પ્રોપર પ્રૂફ સાથે કે જે પણ થયું છે તે બીજી કોઈ સાથે, કોઈ વ્યક્તિ સાથે એવું નહીં થાય. અને આજે જે અમારા દેશમાં થાય છે એના માટે અમે પોતે જ એટલા ખરાબ ફીલ કરીએ છીએ કે અમે ક્યાં જઈએ છીએ, અમારો દેશ ક્યાં જઈએ છીએ ને એ બધુંને અમે પ્રોપર પ્રોપર રીતે એક પ્રૂફ સાથે જે બધું અ, એનું નિવારણ જલ્દથી જલ્દ આવે તેના માટે અમે એક મૌન રેલી કાઢ્યું છે, જેનાથી અમે સરકારને આ સંદેશ આપવા માંગીએ છીએ કે જે પણ હોય, અમારો મહિલાઓ, અમારા જે બહેનો છે તે બધા સુરક્ષિત અને સેફ રીતે રસ્તા પર ચાલી શકીએ અને ક્યાં પણ કશે પણ જોબ પર હોય, ઘરે હોય, જ્યાં પણ હોય ત્યાં સેફ રહે, તેના માટે અમે આજે આ એક મૌન રેલી કાઢ્યું છે અને અમે ઉમ્મીદ કરીએ છીએ કે સરકાર તેનું નિવારણ જલ્દથી જલ્દ આપે.
surat શહેરના પાલનપુર પાટીયાથી બંગાળી સમાજ દ્વારા હાથ પર કાળી પટ્ટી બાંધી રેલી કાઢી વિરોધ નોંધાવ્યો છે. Bureau report, G twenty news.